અમદાવાદના શહેરીજનોએ વર્ષ બે હજાર ચોવીસમાં સૌથી વધુ દૂષિત પાણી પીધું. છેલ્લા ત્રણ વર્ષના પાણીના સેમ્પલના પરિણામ જાહેર થતાં જ આ વિગતો સામે આવી છે. રિવ્યુ કમિટીમાં મ્યુનિસિપલ કમિશનરે આ મુદ્દે આરોગ્ય વિભાગની બારોબારની ઝાટકણી કાઢી, જેને લઈને આરોગ્ય પ્રશાસન દોડતું થઈ ગયું. વર્ષ બે હજાર ચોવીસમાં અમદાવાદમાં ચાર લાખ સાત હજાર પાંચસો ને આડત્રીસ સ્થળેથી પાણીના સેમ્પલ લેવામાં આવ્યા હતા, જે પૈકી પાંચ હજાર સાતસો ને ઓગણએંશી સેમ્પલ અનફિટ જાહેર થયા છે. તો વર્ષ બે હજાર ત્રેવીસમાં એક લાખ પંચોતેર હજાર ત્રણસો ને ઓગણસાઠ સ્થળેથી પાણીના સેમ્પલ લેવાયા, જેમાંથી ચાર હજાર બસો ને છત્રીસ સેમ્પલ અનફિટ જાહેર થયા. તો વર્ષ બે હજાર પચીસમાં અત્યાર સુધીમાં પાંચ લાખ બાવીસ હજાર ચારસો ને એકત્રીસ સેમ્પલ લેવામાં આવ્યા, જે પૈકી સાતસો ને એકાવન સેમ્પલ અનફિટ સામે આવ્યા છે. રોગચાળાની દ્રષ્ટિએ પણ વર્ષ બે હજાર પચીસમાં આરોગ્ય વિભાગની કામગીરી નબળી રહી છે. અત્યાર સુધીમાં ઝાડા ઉલટીના કુલ પાંચ હજાર છસો ને દસ કેસ નોંધાયા, તો વર્ષ બે હજાર પચીસમાં અત્યાર સુધીમાં ટાઇફોઇડના ત્રણ હજાર આઠસો ને સાત અને કોલેરાના એકસો ને ત્રણ કેસ નોંધાયા છે.
A B P Asmita, ગુજરાતની અસ્મિતા.